હાય, મસ્ત સાપરું કરી દીધું. કેટલી ઢાઢ પડે છે, પણ હવે શું પડશે? મસ્ત સાપરું જ બનાવી દીધું છે ને હવે. એટલે ભેંસ હોમો બોજો અને બધા પાણી બધો હોમો બોજ દેયો. ટાટું કરી દીધું અને હવે મસ્ત ઉપર મેણ્યું કરી દીધું છે, એટલે કશી ઢાઢે જ ના આવે, ઊનું ઊનું લાગશે. શું મસ્ત કરી દીધું. હું કહું કે મંડપ બહુ મસ્ત શું લાગે હે. હવે કશું ઢાઢ જ નહીં આવે. ઓલો આમ તો જેટલી બધી ઢાઢ પડતી હતી, એટલે હવે તો ઢાઢ જ નહીં આવે. ઉપરથી બધી મકા ટાટું પડી દીધું અને ઉપરથી આ મસ્ત જાડુ જાડુ અલા સો એલી પર તો આ આર્યું હાદરું, એટલે એલી પર તો આપણે ઢાઢ જ નહીં પડવાની. હા, મસ્ત લાગી દીધું છે હવે. તબીલા જેવું લાગે છે, તબીલા જેવું. અને હોમો પેચ અને હોમો પાડ્યું. 1 2 3 અને 4. હા, આ લેબડો પાડી દીધું છે અને હવે મસ્ત કરી દીધું છે. હેડરો સાઈડમાં લેવો પડશે, એટલે બધી પાડ્યું સમજ હોય. અને લેબડો પાડી દીધું તે હારી વાત કહેવાય કે પેલું દારૂ મેં પડો જ પાઉં. સાઈડમાં કરી દીધું ને. એટલે વાગી ના પાવ. આમ બધું હવે આ પછી આ તો કોમ આવી શિયાળાની ઋતુ ચાલે છે ને, એટલે લગર વાળું હોય તો પછી ઉનાળામાં આ તો ઉનાળો હજી ખાવાનું છે, પછી બધું ખાવા થાય ને બધું બનાવે નહીં, ઉનાળો આવે છે એટલે આ જાડો ને જાડો સી. હા, બધું હવે અમુક કરી દીધું. હવે બધા કામ પૂરા થઈ ગયા. વાવવાનું તું વાવી દીધું અને બધું હવે અમુક કરી દીધું, એટલે હવે કશે કામ સી નહીં. હવે ખાલી સાર પુરાવાની ઉકળવાનું છે હવે.
અમરજી, એ ચમનજી, તો આમાં ખબર હું હે?
હા, ના, શું થયું હોય?
ઓલા તમને કઈ ખબર?
ના.
Gunda આયા હી.
હા, ક્યાં પિક્ચર ના?
અલા પી પી ચડને હા ચુગલા આ બધાનું ઉપર જ કોઈ ગુફામાં આયા હી.
હા, ઓવે, એટલે બધાનું પાણી તો હી.
બધાનું ઉપર જ ગુફામાં વાતો થતી હતી.
હા, એટલે આમ હું કહું પિક્ચર નો ગુના છે ને, હારે તો કદી આયા આવા બધા?
હા, ઈ ખબર ગુફામાં વાતો થતી હતી. મને તો ખબર જ પડી હવે.
એટલે આ મોટો ને પાણી લાવી.
મોટાને ઉપર જ અમે કરવાની રાખજો, ખરવાને ઉપર જાય.
પણ તું સુરત છે, આ સુરત ને બધે છે.
બધે સુરતમાં.
અલ્યા, તારે શું કરવાનું હવે તાર?
તારે એમ હું ખર્યો.
અલ્યા, શું તું એ ગોડું મોટર ના પડી તો જેના તું પાડી જોય.
એટલે બધાને ઉપર જ હોય.
અલ્યા, જેના સમજી ના, અને મોટો તો સમજી એટલે એ ના પાડી જોય મોટર તો.
ના જ એને ઉપર જોઈ ફોલાઈ.
અલ્યા, ઉવે ઉવે, એટલે તું મગજ ક્યાંય નહીં હેજી બાંધ, તું હેજી હવે.
હેડો.
તું કંટાળ લેવડા ઈચુ છે તે વેલા વેલા તમે કેટલા થોડો મજો. ન્યા શું કરવાનું તાર હવે?
હા.
આ મોટર ને આ મોટર ઉપર જતા તો શું કરવાનું હવે તાર?
હા.
હા હા, રંગાજી, આપણા ઘરનો પેલો તોતરો નહીં રહ્યો, એ તો પેલા ઊંઘે છે, એને પડી જાય તાર.
એને ઉપર જાય, એ તો બધાને હેરાન કરીને હોક ઉપર જતા.
અલ્યા, પણ એવું ના કરાય, એ બાપડો એકલો ઊંઘી છે ભાઈ, ઊંઘો ઊંઘો ઉપાડી જા તો કદે.
ઊંચે નીચે ઉપર જાય તાર. શું કરશે
અલ્યા, તને શું, હા, તને શું કરવાનું તાન?
હવે?
આમ પછી તો ભાઈ તોતરો તો એકલો છે, એમ ભાઈ શું કરવાનું?
વેલા હું કરવાનું?
એટલે ઉવે ઉવે, એ તો પછી એ તો નાસી જતા રહી તો ભાઈ.
હા.
ઉવે ઉવે, તે જાવ છે ભાઈ હવે.
ઇન ફાયર.
ઉવે ઉવે, ત્યાં કદાચ એ બધો આપણે ક ક totaram Gunda છે તે ઉપર જાય, એના કરતા તમે ઘેર આવતો રહો.
અલ્યા હડો જ હઈએ.
ઉવે ઉવે ઉવે, તે પછી પછી એ તો મળતું નહીં પાહું.
અને તું ને સોગન ખવડાવે પાઉ.
આ પાછું કે હું તો હીરો છું, Gunda તો ફેડું.
હા.
ઉવે, હું જ ક્યાં પાવ હે તો હેડો આપણે જતોય.
હડો હક ઉપર જાય, આ આપણે હેડો હઈએ તો.
ઉવે ઉવે, હડો તાન.
હડો
હો, હું આવું, હડો.
હડો. લે તારી, આ તો બધું ખાઈ જશે. શું કરવાનું હવે? એક કામ કરું, ઓય હમણાં હોદના થોડો વાય લેતા આવું ને ઓય બંધી બંધી દઉં અને અસલ આમ ધોબલા કાપું અને તો એ વાયર બંધ્યો ને તો એ રોદડા આવે તો પછી તો ઝાટકા મશીન લાવું અન અન આમ પછી એને ખબર પડશે કે તું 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 ખેતરમાં કદી ના જવાય. અને એવો ઝાટકો આલું ને તો ઈ ને આ લોટવા મંડી. પેલા તો હોય હોદ ના જઈ અને પેલું આજુ વાયર લાવવું પડશે.
અને રોજડો આવે ને તો હાલ કદાચ આવીને તો સીધી પેલી કાતર મેલું પેલા સાપરા પડી. હે ચાલશે એટલે ઓય તડકે બેહું, આટલે હોમો સુધી આવે. હા, આટલે બેહું.
તોતરા, એ તોતરા, તોતરા Gunda લઈને ગયા.
ઓ જોઈ લે
અલ્યા
તુતરા તુતરા
એ Gunda તે જા, Gunda લઈ જા.
તુતરા
એ તોતરા, મારો તોતરો.
Gunda લઈ જા.
ના, તું આજુ કે તો લે મારો તોતરો, તોતરો, આ તોતરો. અલ્યા તોતરો. બોલ બોલ, ટોકા પર તોતરો આવશે.
તુતરા તુતરા.
તમે Gunda લઈને ગયા?
તમે મને મારવા બેઠા, મારે હજી જીવવાનું છે, જીવવાનું છે, જીવવાનું છે, મારે હજી જીવવાનું છે, ખબર ન પડતી.
ના, એટલે પણ અમે તો
સ્વામી તો ઓય ઓય રોવા માંડો પટલી.
તમે Gunda નતા લઈ ગયા?
એ લે ચેવા Gunda, ચિયા Gunda, ચોથી આ Gunda.
હે, આ rango મને એવું કહેતો હતો કે
અરે બંધો ઓય આવ. એક તો વળી આ આ આ આ તે પે રોવા માંડો.
તમે Gunda લઈ ગયા તા?
અરે Gunda, અન હું કોઈ હિરોઈન છું તે મન Gunda લઈ જાય?
હા.
હા, હું ચો કરાઈ લાગુ કે હું હિરોઈન છું?
અલે એવા Gunda નહીં, પેલા છોકરાને ઉપાડી તો ને એવા.
તાણી ને નાના છોકરાને ઉપાડી જોય, પણ એ તો જેન જકડો છોકરાને ઉપાડી, હું તો ગંઢો છું કે.
હા, ર્યા. એટલે મોટા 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 ને ને બધા.
ઓય, એટલે તમે શું ગોડા જેવી વાત કરો?
અને તમે ઘંટો કહો છો, ઘંટોને ઉપાડી દેશે.
ગંઢાને ઉપાડી દોશી.
ઉવે જ નહીં તાર.
ઉભર ઉભર.
અને તમે તો ડાયરી મેળી હોય ને એટલે તો તમે તો હાથ ઉપાડી જોય.
જો પેલા હું ગુંડો જ હતો, જો Gunda હોય આ આવીન તો હું આમ થઈને આમ થઈને આમ થઈને આમ આખું આમ આખું આમ બુડું કાઢ દઉં, આમ કુણિયો મેલું.
હા હા હા. અલા માર ભાઈ આયા. આ તે
અન અને તમે ગુંડાની વાત કરતા હતા, Gunda તો હું આમ છે ઓમ મચડી દઉં. અને તું એ અને જોઈ થોડા આમ થોડા પાતળા Gunda હોય ને તો આમ ઓમ વાગડી ગાલો આમ ચડી પડી
અલ્યા,
બારે મતો લ્યો તાણી. અને ઓય ઓય ઓય, હું Gunda જો ને નહીં લાગતો.
હા હા, બુદાઈ
હા, ફેર ફેર માર ખાવી છે.
ના
ઉપડી જો, ઉપડી જો, સોના મોને આઈ જશે માર ખાવા.
તે અમે તો તમારે બતાવવા હતા કોણ.
શું બતાવવા? આ તે પેલું માંડો હો.
અલા હડો રંગાજી, આ ગુંડાનું લાયક નહીં ઉપર ના તો કદી બચાવાય ના આવે હવે તો.
એ લા, તું જાની નકમા પાહો રોશા બુઘેડ્યો.
હારું હારું, આ જબ્બર દીધું તો લઈ જાય તો હવે અમે તાર બતાવવા નહીં આવે. જાઓ જી.
લઈ જો તો હારું.
ઉવે ઉવે, અમે તો તારે હારું કરવાનું આ તો પા
નહીં બતાવ, જો જો અહીંથી સોના મોના.
એક નંબરનું ગુંડું છે આ છોકરું. આ ગુંડા જા.
અલા જાની આ સોનું મોનું મગજની દઈ કરી ખોટી ખાલી. મારા બેટા મગજની મેથી કરી દીધી. મારા બેટા કી Gunda આયા સી. એ તમને
શું છે?
અલ્યા, એવા એવા Gunda તો હું મારા ગુજામાં રાખું છું, પણ ઈ તો ગુજુ તૂટેલું છે ને એટલે પડતા છે લાગી છે.
ગુંડું તું આખો તૂટી ગયેલો છે, બંધાય હવે. એક તો દીધું છે ડબલ ભાઈ ગયું તું તો.
જા જા હોતી. મારું બેટું ક્યાં તૂટ્યું આ તો. મારા બેટા Gunda ચો વેરણા, હું તો ભૂલી ગયો. પણ હવે વાનું શું કરવાનું? બધા ખાઈ જશે, બધું બધું એટલે બધું ખાઈ જશે. શું કરવાનું? રશિયાએ મારી બેટી પેલા રંગલે વીરીન દીધી. કરવી પડશે મોય આગાર આઈશ તપા રંગા એવું પાડ્યું છે તો કદી હોય પગ નહીં મેલે. હાય, મજાક છે.
Huh?
મારો બેટો પાઠો છે. ખોટી ખાલી. હાય, મારા બેટા ખોટો ટાઈમ વેસ્ટ કરી ગયા. શીખી છે Gunda.